મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, જો અહીંયા બેને એક આકાર દોર્યો છે. કયો આકાર દોર્યો? લંબચોરસ. મમ્મીની સાડી જેવો, બે બાજુ લાંબુ અને બે બાજુ ટૂંકી, બરાબર? ચલો, એમાં શું કરવાનું છે? તમારે ફૂલો ગોઠવવાના છે. જો આ બે લાઈન છે ને યશસ્વી ગોઠવશે અને આ બે લાઈન જય ગોઠવશે. પછી બીજા બે બાળકો ત્રિકોણનો આકારમાં ગોઠવશે, બરાબર? ચલો ગોઠવો બેટા, સરસ ગોઠવજો હા, લીટી ઉપર જ. અરે વાહ, સરસ. ગોઠવો, ચલો, સરસ મજાનું. બધા જોઈ રહેજો હા, કઈ રીતે ગોઠવે, પછી તમારો વારો આવશે. સરસ. અરે વાહ, શાબાશ. સરસ. સરસ. થઈ ગયું. જરા ક્લેપ કરો બધા. અરે વાહ, કયો આકાર? એ છાપડી લઈ લે બેટા, યશસ્વી, છાપડી લઈ લે. ચલો, કયો આકાર બનાવ્યો? લંબચોરસ. સરસ, વાહ ભાઈ વાહ, સરસ બનાવ્યો બેટા, જોરદાર. ચલો, હવે કોણ આવશે બીજું? ભવ્યા કઈ ગઈ? ભવ્યા આ રહ્યા, ભવ્યા બેન. અને બીજું કોણ આવશે? હેતશ્રી બેન. ચલો, આ બેને કયો આકાર દોર્યો? હા, ચલો, એમાં ભવ્યાબેન અને આ બાજુ નિધિબેન. ચલો ગોઠવો. લીટી ઉપર જ ફૂલ હોવા જોઈએ, હા. પછી ત્રિકોણ આકારની હેતશ્રીબેન અને આ પેલું સાનવી બે ગોઠવશે ત્રિકોણ આકાર, બરાબર? અરે વાહ, ભવ્ય તો મસ્ત ગોઠવે છે મારી દીકરી.
ગોઠવો ગોઠવો ગોઠવો, ચલો. અરે વાહ, આમ આમ ફરી જાય ના, આમ આમ ફરતું રહેવાનું. હા, ના ફાવે તો નજીક આવી જવાનું થોડું. સરસ, વાહ ભાઈ વાહ. અરે વાહ, મસ્ત બનાવે મારા દીકરા તો, કેવું મસ્ત ફૂલો ગોઠવે છે, સરસ. હવે આ બાજુ ગોઠવી દે, હવે તઈ ગોઠવશે, અહીંથી ગોઠવ ગોઠવ ત્યાં આ બાજુ નજીક આવી જા. હા, એમ આ બાજુ ખસ થોડી, કે આ બાજુ ખસી જા. એને બેસવા દો બેટા. સરસ. હવે લાગે ને મસ્ત? અરે વાહ. બધી. હા બેટા, મારી બાજુ ફૂલ રહે ને એમ ગોઠવવાનું જો. હા, એમ સરસ. લીટી ઉપર જ ગોઠવજો, ન કરીને. જો ભવ્યા કેવું મસ્ત ગોઠવે. અરે વાહ, સરસ. એને કઈ ખબર પડે જો આડાવરું છે. મસ્ત બનાવી મારી દીકરીઓએ જો, સરસ, વાહ ભાઈ વાહ. ચલો ફટાફટ. અરે વાહ વાહ, તાલી પાડો ભાઈ, એટલામાં ક્લેપ કરો. અરે વાહ, સરસ, ગુડ. કયો આકાર બનાવ્યો? આવી કઈ વસ્તુ હોય બીજી, કહો મને.
હે લંગોટ. લંગોટ.
એવું નહીં, આ ગોળમાં કઈ કઈ વસ્તુ આવે?
હે?
હા.
ચોરસ, લંબચોરસ. ગોળ ગોળ.
જો એવું નહીં, કઈ વસ્તુ એવી આવે એમ. તમે ખાવ છો કશું એવું ગોળ ગોળ? હા, પૂરી, પછી ઢેબરો, પછી થેપલા, પછી પછી
રોટલા, કાઢી કાઢી રોટલી અને બંગડી.
હે? બંગડી.
બંગડી.
બંગડીઓ. પછી? હા, સરસ. ચલો, ગોળ ગોળ પૈસા, સરસ, વાહ ભાઈ વાહ.
પૈસા ગોળ ગોળ.
પછી બીજું શું ગોળ હોય બેટા? હે, પૈસા, સરસ.
બેન, ગોળ ગોળ.
ચલો, હવે હેતશ્રી બેન અને મિહિરભાઈ. મિહિર, ચલો બેટા, કયો આકાર બનાવ્યો? ત્રિકોણ, સમોસા જેવો. પછી ચકલીની ચાંચ જેવો, નાક જેવો, ધજા જેવો એવો આકાર છે ને એવો. એના ઉપર ફૂલ ગોઠવો. ચલો, સરસ, વાહ ભાઈ વાહ. મિહિરે કેટલું બધું બનાવી દીધું છે એટલા મારે, વાહ, શાબાશ. ચલો, પછી એના પછી બે રેત, આર્યન ને એ લાઈન પર જ, લીટી પર જ ગોઠવવાનો બેટા.
વીર લેજો.
સરસ. હા, સરસ. અરે વાહ, મસ્ત બનાવ્યું ત્રિકોણ મારા દીકરાઓ જો. અરે વાહ, મિહિરને મસ્ત આવડે ને હેતશ્રીને મસ્ત આવડી ગયું. હા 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 હા, સરસ લાગે ને ભાઈ ત્રિકોણ તો તમારું. ચલો, કયો આકાર બનાવ્યો મિહિરે અને હેતશ્રીએ? કયો આકાર બનાવ્યો? ત્રિકોણ. કોના જેવો? શું ખાવ છો આવું તમે? ત્રિકોણ ત્રિકોણ. હા, સમોસો. સમોસા કેવા આકારના હોય? ત્રિકોણ. પછી બીજું શું ત્રિકોણ હોય?
ના.
નાક.
ભજ્જો.
ભજીયા ત્રિકોણ હોય?
ના, ગોળ હોય.
ચલો, પછી હવે ચોરસ આકાર બનાવીશું, બરાબર? ચોરસ આકાર સાનવીને બનાવવાનો, બરાબર ને? સાનવી અને નિકુલ. ચલો, ક્લેપ કરો હેતશ્રી અને મિહિર માટે. ક્લેપ કરો બંને દીકરાઓ માટે. ચલો, હવે બેને કયો આકાર દોર્યો?
ચોરસ.
અરે વાહ, સરસ. કયો આકાર દોર્યો?
ચોરસ.
ચલો, હવે સાનવી બેન અને આ બાજુ અંકિત. ચલો બેટા, નિકુલ, ગોઠવો. ચલો, ફૂલ મારી બાજુ રહે ને એમ ગોઠવજો. પછી તારો વારો બેટા, હા ને? પછી તને બીજું બનાવી આલું. હા, એમ. અરે વાહ, મસ્ત ગોઠવ્યું મારા દીકરાએ તો, શાબાશ.
એને ગોઠવવા દે, ગોઠવવા દે, પછી એને ગોઠવો. હા બેટા, સાનવી, તું આ લાઈન ગોઠવી દે. અરે વાહ, સાનવીએ તો જોરદાર ગોઠવ્યું છે ને. બાકી નિકુલે મસ્ત ગોઠવ્યું છે, આર્યને પણ મસ્ત ગોઠવે છે ને દીકરા? અરે વાહ, મસ્ત આવડે મારા બેટાને તો. નિકુલ, પેલી બાજુ ગોઠવી દે ઊભી લાઈન. લીટી પર જ ગોઠવવાનું, નકર આડું આડું થઈ જશે. કયો આકાર બનાવ્યો? જો જોઈ. ચોરસ, સરસ. ચલો, આપણી રૂમમાં આવો આકાર કઈ છે બતાવો છે. હા, ઘડિયાળ, સરસ, વેરી ગુડ. પછી બીજું કયું છે બેટા? ઓશીકું. પછી હજુ છે, જો બરાબર જોવો છે. ચોરસ આકાર કયો છે બીજો?
ટેબલ.
ટેબલ. પછી બીજું? સિલેટ, પ્રજ્ઞાની સિલેટ. બરાબર, બરાબર છે. ચાલો, તાલી પાડો ભાઈ એના માટે. સરસ ગોઠવ્યું. જો કેવું મસ્ત ચોરસ બનાવ્યું છે મારા દીકરાઓએ, શાબાશ. ચલો, બધા પોતપોતાના માટે ક્લેપ કરી દો જોરથી, મને સંભળાય એવું. અરે વાહ.